Gujarat Bhajap માટે અત્યારે કપરા ચઢાણ છે. કપરા ચઢાણ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની અંદર તેમના જ નેતાઓ, તેમના જ પક્ષના મોટા દિગ્ગજ નેતાઓની સામે પડી અને લેટરકાંડ સર્જે છે અને લેટરકાંડ સર્જ્યા બાદ વિવાદ અને વિખવાદ પણ થાય છે. જો કે અમુક જગ્યાએ લેટરકાંડ નથી સર્જાતા, પરંતુ ખુલીને તેમની સામે પણ પડતા જોવા મળ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર અત્યારે હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે અને એ ચૂંટણીના પ્રચારની અંદર ભારતીય જનતા પાર્ટી એ વ્યસ્ત જોવા મળી રહી છે. પરંતુ આ વ્યસ્તતાની વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના અમુક મોટા દિગ્ગજ નેતાઓ જે છે તેને વેતરવાની પણ શરૂઆત કરી દીધી છે. હું વાત કરી રહ્યો છું જેતપુરના જામકંડોરણાના નેતા jayesh radadiya અને સામે પક્ષે Prashant Korat. પ્રશાંત કોરાટને ભારતીય જનતા પાર્ટીના 20 સ્ટાર પ્રચારકોની યાદીની અંદર તેમનું નામ સામેલ થઈ ચૂક્યું છે અને તેણે પ્રચારની પણ શરૂઆત કરી દીધી છે. પ્રશાંત કોરાટે પ્રચારની શરૂઆત કરતાની સાથે જ પ્રથમ જવાબદારી તેમના શિરે જૂનાગઢની આવી છે. જૂનાગઢની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર વિવાદ અને વિખવાદ એ તો નથી જોવા મળી રહ્યો, પરંતુ જૂનાગઢની જનતા એ ભાજપ સામે ત્રાહિમામ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે સમગ્ર જૂનાગઢની અંદર રોડ રસ્તાઓ જે છે તે ખોદી નાખવામાં આવ્યા છે અને એ ખોદેલા રોડ રસ્તાની વચ્ચે જૂનાગઢની જનતા જે ત્રાહિમામ છે ને જનતાને મનાવવા માટે ભાજપે જવાબદારી એ પ્રશાંત કોરાટ સહિતના અનેક એવા દિગ્ગજ સ્ટાર પ્રચારકો છે તેના શિરે આપી છે. પરંતુ શરૂઆતના તબક્કાની અંદર જ પ્રશાંત કોરાટે પોતાની જવાબદારી સંભાળી અને જૂનાગઢના અલગ અલગ વોર્ડ પ્રમાણે પ્રચારની પણ શરૂઆત કરી છે. અને એ દ્રશ્યો પણ સામે આવ્યા કે પ્રશાંત કોરાટ એ લોકોને સમજાવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા અને ઉમેદવારોની જે મેનિફેસ્ટો જે છે તે લોકોને આપી રહ્યા છે. આ પ્રકારની ચર્ચાઓ કરતા દ્રશ્યો પણ સામે આવ્યા. બીજી તરફ થયું એવું કે જે જેતપુરની અંદર jayesh radadiyaએ પોતાનો દબદબો જાળવવા માટે મામલતદાર કચેરી ખાતે સવારથી સાંજ સુધી બેસી રહ્યા, પરંતુ પોતાના બે નજીકના ગણાતા અંગત વ્યક્તિની ટિકિટ ન લાવી શક્યા. એટલે આખે આખો ભાજપની અંદર આ વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો હતો. એ વિવાદ અને વિખવાદની વચ્ચે જે પ્રશાંત કોરાટને સ્ટાર પ્રચારકની જવાબદારી સોંપવામાં આવી છે, એ જવાબદારી જે વોર્ડની અંદર તેમણે સ્વીકારી અને પ્રચારની શરૂઆત કરી, એ વોર્ડના જે ઉમેદવાર છે તે પણ પ્રશાંત કોરાટનો આભાર માની રહ્યા છે કે તમે અમારા વોર્ડની અંદર, અમે જે વોર્ડની અંદર ઉમેદવારી કરી રહ્યા છીએ ત્યાં તમે અમારા પ્રચાર અર્થે આવ્યા છો. શું કંઈ કહી રહ્યા છે એ ઉમેદવાર ભાજપના, એ પણ તમે પહેલાં સાંભળો.
મારું નામ પ્રવીણ વાઘેલા છે. અમે વોર્ડ નંબર 6માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ રામાણી, પ્રવીણ વાઘેલા, જયાબેન ઝાલા અને કુસુમબેન અકબરી. અમે આ વોર્ડની પ્રજાને અમે વિશ્વાસને ખાતરી આપીએ છીએ કે ગત ટર્મમાં પણ ભારતીય જનતા પાર્ટીએ આ કામ કરેલા છે અને આગામી સમયમાં પણ આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે અને જે અત્યારે ચૂંટાવાની ચૂંટાઈ જ જવાના છે. અને અત્યારે હાલમાં જુનાગઢ મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીની 9 સીટો તો બિન હરીફ થઈ ગઈ હોય તો ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી છે સત્તારૂઢ થવાની હોય. જ્યારે સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી થવાની હોય ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના અહીંયા કોર્પોરેટરો છે. ફરીથી આ પ્રજા અમારા પર ભરોસો અને વિશ્વાસ રાખે કે જે અધૂરા કામ છે એ અમે પૂર્ણ કરશું એ અમે ખાતરી આપીએ છીએ. પ્રજાને જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમારી આખી આખી પેનલ ગમે ત્યારે એના કામ માટે તત્પર રહેશે.
તો ગુજરાત ભાજપની અંદર અત્યારે દિગ્ગજ નેતાઓની સામે નાના કાર્યકર્તાઓ બંનેની વચ્ચે અણબનાવ બને અને ત્યારે જે આખી ઘટના સર્જાય છે એ વિવાદ અને વિખવાદની અંદર પરિવર્તિત થાય છે. અમરેલીની અંદર સર્જાયેલો લેટરકાંડ, રાજકોટની અંદર પણ સર્જાયેલો લેટરકાંડ, પરંતુ આ તમામ લેટરકાંડની વચ્ચે જેતપુરની અંદર જે થયું તે જોવા જેવી થઈ. તમામ લોકોને એમ હતું કે પ્રશાંત કોરાટ અને jayesh radadiyaની વચ્ચે એવી તો શું દુશ્મનાવાટ છે કે એકબીજાનું કદ વેતરવામાં પડ્યા છે. એક તરફ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી અને સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા jayesh radadiya છે, જ્યારે બીજી પક્ષે પ્રશાંત કોરાટ એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર યુવા મોરચાના પ્રમુખ છે. તો હવે આ બંને દિગ્ગજ નેતાઓની વચ્ચે અણબનાવ અને વેર ક્યારથી? જો કે આખી આ ઘટનામાં ભૂતકાળમાં જો જઈએ તો ભૂતકાળમાં આ બંનેના જે પિતાશ્રીઓ છે વિઠ્ઠલ રાદડિયા અને સવજી કોરાટ, આ બંને એકબીજાની આમને સામને હતા. એટલે આ દુશ્મનાવાટ એ પેઢીગત પેઢીની દુશ્મનાવાટ છે અને આ દુશ્મનાવાટનું વેર અત્યારે એ પ્રશાંત કોરાટે લઈ લીધું હોય તેવું પણ દિગ્ગજ નેતાઓ કહી રહ્યા છે. પરંતુ આખી આ ઘટનામાં પ્રશાંત કોરાટ કે જે યુવા મોરચાના પ્રમુખ છે, જેને સ્ટાર પ્રચારકની જવાબદારી સોંપવામાં આવી છે અને સામે પક્ષે jayesh radadiyaનું એ કદ વેતરી નાખ્યું છે, તેમને સ્ટાર પ્રચારકની જવાબદારી પણ નથી આપવામાં આવી. તેમને તેમના જ વિસ્તારની અંદર માત્ર ને માત્ર જવાબદારી આપી હોય તો એ ડેમેજ કંટ્રોલની આપી હતી, જે તેમને પૂર્ણ કરી. પરંતુ હવે શું? હવે પ્રશાંત કોરાટ જૂનાગઢની અંદર પ્રચાર કરવા માટે તો પહોંચી ચૂક્યા છે, પરંતુ શું પ્રશાંત કોરાટ જેતપુર અને ધોરાજીમાં પણ પ્રચાર માટે જશે ખરા? કેમ કે ભાજપે તો તેમને સ્ટાર પ્રચારક બનાવ્યા છે. તો શું ભાજપના એ સ્ટાર પ્રચારક એ એમના જ વિસ્તારની અંદર પ્રચાર માટે જશે કે પછી ભાજપે આખું આ જે કદ વેતરવાનું પ્લાનિંગ કર્યું હતું તે થઈ ચૂક્યું છે, એટલે હવે પ્રશાંત કોરાટને ત્યાં ન મોકલે અને કોઈ અન્ય જગ્યાએ જ મોકલે? તમને શું લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના આ વિવાદ અને વિખવાદની વચ્ચે પ્રશાંત કોરાટને આપેલી જવાબદારી કે જેમણે તેમને પોતાની જવાબદારી સમજીને તેને કામગીરી તો શરૂ કરી છે, પરંતુ jayesh radadiya કે જ્યારથી આખી આ ઘટના બની ત્યારથી એ લોકોની વચ્ચે ક્યાંક ન દેખાતા હોય તેવું પણ બની રહ્યું છે. આપનો અભિપ્રાય અમારા ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.